શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. સંસારની વિડંબણાઓમાંથી છુટકારો આપતી ચમત્કારિક બ્રહ્મવિદ્યાનો પદ્મપુરાણ પ્રસિદ્ધ મહાન ગ્રંથ એટલે શિવગીતા. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. શિવગીતા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અપાવનારું છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય 15 ભક્તિ યોગ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી રામચંદ્રજીએ કહ્યું, અહો ગિરિજાપતિ ભોલેનાથ, આપની ભક્તિ કેવી છે અને વળી તે શી રીતે ઉત્પન્ન થાય છે, તેના થકી ક્ષુદ્ર પ્રાણી નિર્વાણ કે મોક્ષ પામી શકે, એ તમામ વિષય વિચારોનું આપશ્રી હવે અમારી સમક્ષ સવિસ્તાર હકીકત રૂપે રજૂ કરો, જેથી કરીને અમારી અજ્ઞાનતાનો છેદ ઉડી જાય અને અમે મુક્તિના અધિકારી બની શકીએ. ત્યારે મંદ મુસ્કાન કરતા મહાપ્રભુ શ્રી શિવજીએ શાંતિથી કહ્યું કે જે પ્રાણીએ વેદ વગેરે શાસ્ત્રોનું અધ્યયન, દાન, ધર્મ, હોમ, હવન કે યજ્ઞ આદિ સર્વે મને અર્પિત કર્યું છે એવા ભક્તિભાવથી કરે છે તે જ મારો સાચો અનન્ય ને પ્રિય ભક્ત બની શકે છે. બીજું કે અગ્નિહોત્રની ભસ્મ લઈ આવીને અથવા તો કર્મકાંડી વિદ્વાન બ્રાહ્મણ શ્રોત્રિય પાસેથી ભસ્મ લાવીને અગ્નિરીતિ મંત્રોથી વિધિપૂર્વક અભિમંત્રિત કરવી. જે પ્રાણી પોતાના અંગો ઉપર તે ભસ્મ ચોળીને તથા તે ભસ્મની સહાયથી જ મારું પૂજન અર્ચન સાંગોપાંગ રીતે કરે તે અહો શ્રી દશરથપુત્ર શ્રી રામચંદ્રજી, એથી વધુ રૂડી રીતે ભક્તિભાવથી મારું પૂજન અર્ચન કરનારું અન્યથા કોઈ ન હોઈ શકે એ નિશ્ચિત માની લો. વળી જે ભક્તિમય પ્રાણી પોતાના મસ્તકે અથવા કંઠે મને અતિપ્રિય એવી રુદ્રાક્ષની માલા અંગીકાર કરે તેમજ ઓમ નમઃ શિવાય નામના મારા પંચાક્ષરી મંત્રના જપ કરે તે મારો ખાસ અનન્ય ભક્ત છે અને તે મને ખૂબ જ પ્રિય છે. અંગે ભભૂતિ ચોળનાર, ભભૂત ઉપર સૂનારા, હંમેશા પવિત્રતાપૂર્વક જીતેન્દ્રિય રહેલ, જે અહર્નિશ રુદ્રસૂક્તનો જાપ કરતા રહે અને ખૂબ જ સ્નેહથી મારું ધ્યાન ચિંતન કરતા રહે છે. જે પ્રાણી પછી એ જ પવિત્ર અંગોથી શિવમય બની રહે છે, જે રુદ્રસૂક્ત અથવા અથર્વશીર્ષના જાપ કરતા રહે છે, તેમજ જે પ્રાણી કૈવલ્ય ઉપનિષદ તથા શ્વેતાશ્વતર ઉપનિષદ વગેરેનું પઠન પાઠન કે જાપ કરતા રહે છે, એનાથી શ્રેષ્ઠ મારો બીજો કોઈ પણ ભક્ત અને અનુયાયી ના હોઈ શકે એ અવશ્ય સત્ય હકીકત છે.
હવે તમામ પ્રકારના ધર્મથી કે અધર્મથી, કાર્ય અને હેતુથી પણ નિરાલું તેમજ ભૂત કે ભવિષ્યથી અધિક ઉચ્ચ જે કંઈ કહું છું તે તમે શ્રવણ કરો. બીજું, જેનો વેદ વેદાંતમાં પણ વિગતે ઉલ્લેખ થયેલ છે ને જે શ્રેષ્ઠ ઉપનિષદ વગેરેમાંથી સારરૂપે અર્થાત દહીંમાંથી વલોવીને ઘી પ્રાપ્ત કરવા જેવા કઠિન યત્નના ફલ સ્વરૂપે પ્રાપ્ત થયેલ છે તે જેની ખેવના રાખીને ઋષિઓ બ્રહ્મચર્યને અંગીકાર કરે તે મહાન પવિત્ર અકાર, ઉકાર અને મકાર મારા જ શુભ મંગલ પદો છે, જેઓનું વર્ણન હું આપને હવે કેટલાક અલ્પ વિધાનોથી કહી સંભળાવું છું. એ જ અક્ષરો પરબ્રહ્મ છે, એ જ અક્ષરો પરમાત્મા છે, એ જ અક્ષરો જાણવાથી પ્રાણી મોક્ષને પ્રાપ્ત કરી લે છે. તે પછી તે જ માત્ર શ્રેષ્ઠ આધારભૂત સ્તંભ છે, એ જ પરમ આચાર્ય છે, એ જ દુન્યવી ઉત્તમ આધાર છે એવું સમજીને એનું જ સંપૂર્ણ જ્ઞાન પામીને જીવાત્મા બ્રહ્મલોકમાં પૂજિત બને છે. જે વેદરૂપી ધનુઓમાં સેતુ અને પવિત્ર છે એ જ ખરેખર મોક્ષનું અંગીકાર કરવા યોગ્ય છે અને ભવાટવને પાર કરવાનું એકમાત્ર સાધન અથવા સેતુ રહેલ છે એવું શ્રુતિનું પણ પ્રતિપાદન છે. એ શી ચીજ છે એની વિગતો હવે હું આપની સમક્ષ જણાવું છું. મેદથી છવાયેલ કોષ અથવા તો હૃદયકમળમાં જે બ્રહ્મ સ્થિત છે તેને જ ઓમકાર કહેવામાં આવે છે. આ ઓમકાર એ જ પરમ સનાતન ને પુનીત મહામંત્ર છે. તેની અંદર જ ધર્મ સંબંધિત શ્લોકો ને પવિત્ર ઋચાઓ સ્થિર બને છે એવું શ્રુતિનું વચન જાણો. એની મુખ્ય ચાર માત્રાઓ વર્ણવેલી છે. અકાર, ઉકાર, મકાર અને છેવટની અર્ધી માત્રા એમ બધી મળીને કુલ ચાર માત્રાઓ થઈ. પહેલી અકારરૂપ માત્રામાં ભૂલોક, ઋગ્વેદ, બ્રહ્મા, આઠ વસુઓ, ગ્રાહ્ય અગ્નિ, ગાયત્રી છંદ અને પ્રાતઃ સેવન આમ આ આઠ દેવો તેમાં વસેલા છે. તેવી જ રીતે બીજી ઉકાર માત્રામાં માતૃકામાં ભૂલોક, વિષ્ણુ, રુદ્ર, અનુષ્ટુપ છંદ, યજુર્વેદ, યમુના નદી, દક્ષિણાગ્નિ, મધ્યહીન સવન વગેરે દેવલોકો નિવાસ કરે છે. એ પછીની ત્રીજી મકાર માત્રામાં સ્વર્લોક, સામવેદ, આદિત્ય, મહેશ્વર, આહ્વનીયાગ્નિ, જગતી છંદ તથા સરસ્વતી નદી વગેરે નિવાસ કરે છે તો સાથે અથર્વવેદ તૃતીય સવન ત્યાં તેમની જોડે નિવાસ કરે છે. છેવટની ચોથી માત્રા છે તેમાં સોમલોક સ્થિત છે. છેવટની માત્રામાં તે સિવાય અથર્વાંગિરસ ગાથા, સર્વત્રક અગ્નિ, મરુત, વિરાટ, સભ્યાવસ્થ્ય, શતદ્રુ નદી તેમજ યજ્ઞપુરુષ વગેરે બિરાજે છે. આ ચારેય માત્રાઓ જુદા જુદા વર્ણો ધરાવે છે, જેમ કે પહેલી માત્રા રક્તવર્ણની છે, બીજી માત્રા પ્રકાશિત વર્ણ ધરાવે, ત્રીજી માત્રા વીજળીના વર્ણની છે તેમજ છેવટની ચોથી માત્રા શુભ વર્ણની બનેલી છે. આ સચરાચર સૃષ્ટિમાં જે કંઈ ઉત્પત્તિ થઈ અને જે કંઈ ઉત્પન્ન થશે, સ્થાવર કે જંગમ વગેરે સમસ્ત જગત ઓમકારમાં જ પ્રતિષ્ઠાન પામે છે અને નિઃસંદેહ સત્ય છે.
સમગ્ર રીતે ભૂત કે ભવિષ્ય તમામ આ વિશ્વ સ્વરૂપે જ રહેલ છે. રુદ્રમાં પ્રાણ રહેલ છે, તે પ્રાણની અંદર જ ઓમકાર સ્થિત છે. કહેવાનું તાત્પર્ય એટલું છે કે શિવ અને ઓમકાર એ બંને ભિન્ન રૂપ નથી, પરંતુ એક જ રૂપ છે. તેમજ તે શિવરૂપ બનેલ સનાતન બ્રહ્મ ખરેખર તો ઓમકારમાં જ વસેલ છે, અન્યથા બીજે કશે નહીં. જેથી કરીને ઓમકારનો જપ કરનાર પ્રાણી નિ:સંદેહ મુક્ત બની જાય છે. શ્રોત અગ્નિ થી પ્રગટ થયેલ ભૂત, સ્માર્ત અગ્નિથી ઉત્પન્ન થયેલ ભભૂત અને શૈવ અગ્નિથી બનેલ ભભૂતને ઓમકારરૂપી પવિત્ર મંત્રથી અભિમંત્રિત કરીને ઓમકારના જાપ સાથે જે મારું ભક્તિથી પૂજન અર્ચન કરે તેના થકી અન્ય બીજો કોઈ મારો પ્રિય ભક્ત આ જગતમાં નથી. બીજું કે ગૃહમાં પ્રગટાવેલ અગ્નિની ભભૂતિ હોય કે વનમાં પ્રગટાવેલ અગ્નિની ભભૂતિ હોય, એને ઓમકારના પવિત્ર મંત્ર દ્વારા અભિમંત્રિત કરીને જે કોઈ પોતાના અંગો ઉપર ચોળીને હાથથી મારી ભક્તિ કરે, હૃદયથી મારી ભક્તિ કરે તે ચાહે શુદ્ર હોય તો પણ અવશ્ય મુક્તિપદ ધારણ કરે છે તે નિશ્ચિત જાણી લો. દંભાકર, બીલીપત્ર તથા પર્વતની વનરાજીમાં થતા અન્ય પુષ્પો વડે ઓમકારનો જપ જપતા જપતા જે કોઈ નિત્ય મારી સેવા પૂજા કરે તે મને અધિક પ્રિય છે તે તમે અવશ્ય જાણી લો. અનેક પ્રકારના પુષ્પ, ફૂલ, ફળ, પત્ર અને જલથી જે વ્યક્તિ ઓમકારનો જપ કરતા કરતા મારા નિમિત્તે જે કોઈ પ્રકારનું દાન ધર્મ કરતી રહે તે દાન ધર્મનું પુણ્ય કરોડો ગણું બનીને તેને પ્રાપ્ત થાય છે. કોઈ પ્રકારે હિંસા ન કરવી, સાચું બોલવું, ચોરી ચપાટી ના કરવી તથા બાહ્ય આંતર પવિત્રતા, ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખનારા, વેદ વેદાંતરના અભ્યાસમાં ઉત્સુક હોય એવા સત્કર્મ કરનારા જે મારા ભક્તો હોય તેઓ સાચે જ મને ખૂબ પ્રિય હોય છે. બીજી મુખ્ય હકીકત એ છે કે મારો જે કોઈ ભક્ત પ્રદોષકાળમાં મારા દેવાલયમાં પહોંચી ખૂબ ભક્તિભાવથી મારો રૂડી રીતે પૂજન અર્ચન કરે તે ખૂબ લક્ષ્મી પામે અને છેવટે મારા લોકને પામે છે. મુખ્ય પવિત્ર તિથિ જેવી કે આઠમ, ચૌદશ, પૂનમ, અમાસ વગેરે તિથિઓના સમયકાળમાં જે કોઈ પ્રાણી પોતાના સમગ્ર દેહ ઉપર ભભૂત લગાવીને દિન ઢળ્યા બાદ રાત્રિએ મારું પૂજન કીર્તન કરે તે ભક્તો મને અતિ પ્રિય છે. જે કોઈ મારો ભક્ત અગિયારસના શુભ દિવસે વ્રત ઉપવાસ રાખીને પ્રદોષકાળમાં મારું ભક્તિભાવથી પૂજન અર્ચન કરતો રહે અને તેમાંય વળી સોમવારના દિવસે મારી અનન્ય સ્નેહભાવથી સેવા પૂજા કરતો રહે એવો ભક્ત મને સર્વથી અધિક પ્રિય બની રહે છે. જે ભક્તો ભક્તિથી પંચામૃત, પંચગવ્ય, ફૂલ, સુગંધિત જળ અથવા કુશના જલથી મને નિત્ય સ્નાન કરાવે તે ભક્તો પણ અધિક પ્રિયપાત્ર બની રહે છે તે નિશ્ચિત છે.
દૂધ, ઘી, મધ, શેરડીનો રસ તથા પાકી કેરી અથવા નાળિયેરના જલથી તથા જેઓ સુગંધ મિશ્રિત જલથી રુદ્રમંત્રનું પઠન કરતાં કરતાં મારો ભાવથી અભિષેક કરે તેઓ સર્વે મારા પ્રિય સેવકો છે. અને જે ભક્તો પાણીમાં ઊભા રહીને સૂર્યનારાયણ ભગવાન સમક્ષ મુખારવિંદ રાખીને બે હાથ જોડી સૂર્યદેવમાં ચિત્ત સ્થિર કરીને મારું ધ્યાન કરતા અથર્વાંગીરસના જાપ કરે છે તેવા ભક્તો મારા જ અંગમાં એવી રીતે સ્થિત થાય જેવી રીતે ગૃહપતિ ઘરમાં દાખલ થાય. બૃહસ્થર વામદેવ તથા દેવવ્રત સામદેવ તેમજ આજ્યોદોહ નામના મંત્રોની ઋચાઓનું મારી સમક્ષ ગાન ને ગુંજન કરતા રહે તેઓ આ લોકમાં પરમ સુખ શાંતિ પામીને છેવટે મારા જ લોકને પ્રાપ્ત કરે છે. તેમ નહીં કરતાં જો કોઈ ભક્ત ઈશાવાસ્ય વગેરે મંત્રોનું ખૂબ ભક્તિપૂર્વક એકચિત્તે થઈને મારી સામે ગાન કરતો રહે છે તે મારું સાયુજ્ય સાધીને મુક્તિવંત બની મારા લોકમાં ગમન કરી અક્ષય સુખ વૈભવનો અધિષ્ઠાતા બને છે. અહો મહાપરાક્રમી રઘુકુલ ઉદ્ધારક શ્રી રામચંદ્રજી, આ પ્રમાણે મેં આપની સમક્ષ ભક્તિ યોગ કહ્યો. તે મનુષ્યને સર્વ મનવાંછિત ફળ દેનારો છે. હવે એનાથી અધિક આપની શું જાણવાની મહેચ્છાઓ છે તે મને કહો. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે ભક્તિયોગ નામ્નો 15મો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.